ઓહો, ખરેખર સપનું જબરજસ્ત આવ્યું છે લે. તાણે હું મારા હેતરમાં હોનું છે બોલો, મને ખબર નહીં. અને હોનું એ કેટલું લે, આ આટલું બધું હોનું છે ખરેખર. મારા હેતરના ખૂણા પેલા ઓબાવાળામાં ઓબો રહ્યો નીચે આઠ ડગલો ભરા ને એટલે હોનું છે. અત્યારે તો કેટલા વાગી ગયા લ્યા, અડધી રાત થઈ જશે અત્યારે તો. દાળો ઉગવા દે, દાળો લ્યા, સવારે દાળો ઉગે ને અને તું જોવો ને તો એ પેલા હોનું કાઢી લાવવું છે ને પેલા તો કાળો વાઘ સોળાવો છે. ગબ્બર ઠાકોરે સોળાયો છે ને એવો વાઘ સોળાવો છે મારે. આ તો લગભગ હરિભાઈએ સોળાયો છે નહીં, એવો વાઘ તો હું એ સોળાવું લે છે. કે હોનું તો લોટ મળી ગયું છે, હું તો ચિંતા નહીં.
ઓહો હો હો, સપનું તો મને ખતરનાક આવી ગયું છે. પણ હું આને ઓબો કીધો, અમુક ઓબા બે છે અમ, પણ એના હિતરમાં ઓબો છે એ રોય કીધો છે. અને ઓબાચી આઠ ડગલો મારવાનો છે અને પછી હોનું છે. તું રાચી ઊંઘ અને હવારે ગોડવા જજે, હું જઉં છું અત્યારે. સ્કોર્પિયો તો તું પછી લાવજે, પણ પેલો તો તારા હું લાવી જે. શેમ કે અત્યારે રાચો રાચ જઈને ગોડી આવું. શેમ કે તું આમ હવારની વાટ જોઈ રહ્યો છે ને હું અત્યારે જ જવાનો છું. પણ કોકને લઈ જવું પડે, નકર બીક તો લાગે જ છે, પણ લઈ તો જવું જ પડે. તું અત્યારે ઊંઘ ભાઈ બન, હવારે મળીએ.
ખરેખર ઊંઘી આવતી નહીં લ્યા, પણ રાત શાણ જાય છે. સવારે વહેલા સો વાગે પોકવું પડશે. ઊંઘવા દેજે મને તો ફટોફટ. પેલા તો એ કાળો વાઘ લાવવો છે લ્યા, અઠવાડિયે પછી તો પોકી જવું છે. કાળો વાઘ રોકડા પૈસા લાવવો છે ભાઈ બંધ. તાણા હું
શિવાજી એક્સપ્રેસ
લ્યા પેસેન્જર રહી ગયો છે કે લેવા જઉં છું?
અત્યારે હેનો પેસેન્જર?
તો એના કીધું કે એક્સપ્રેસ એટલે પેસેન્જર રહી ગયો છે એટલે લેવા જઉં છું એમ.
આ તો ઝપાટામાં જાજી જેટલા કીધું આજ.
ઝપાટો ઊંઘવા જતો તો
દાડા તો દાડા રાચી તું ઊંઘો.
એટલે ઊંઘવા જ જઉં છું હું, હાલ ઊંઘવા જ ઉપડ્યો છું.
આટલી ગાય ગા ઊંઘવાની?
એટલે મોડું થઈ ગયું તું. ગોમમાં બેહવા ગયો તો એમને મોડું થઈ ગયું અને ઘેરથી શાનનો નીકળી ગયો છું. જો ડોહીને ખબર પડી જાય કે કે હારો બેહી રહ્યો છે તો હવારે છે ને દશા આઈ જાય, ના કરતા કીધું ગાય ઘા જતો રહ્યો.
લે હડો ઊંઘવાન કરો.
એટલે ઊંઘવા જ જાય છીએ, ઊંઘવા જ જતા હતા અને તો એ પાછા વળીને બોલાયા છે.
બોલાય ના તો એક્સપ્રેસ ભાળી એટલે
એક્સપ્રેસ એટલે બીખમાં બીખમાં જ જતો હતો. હાર તો જો હેડો, હું અમુક કુવા જઈને ગાય ગા ઊંઘી જો હેડો તઈ જો.
જો તો એ દાડા દાડા રાચી નહીં શકતા આમ.
ઓન તો કોઈ કહેવા જેવું જ નહીં. ખરેખર આ માણસ છે ને, આ માણસને સારું થયું છે વધારે વાંચે ના વાળી કીધો ને કે વાતોમાં ને વાતોમાં પેલો ભાગ થઈ જોત. આમ હું શું જતો તો જીગલા કન જતો તો જીગલાને લેતો જઉં, જીગલાનો ભાગ પડે ને તો બે ભાગ જ પડે. આ માણસનો ભાગ પડી જોત ને તો આ માણસ વળી આખા ગોમમાં વેસાઈ મનીષ પાછો. અને પેલા મારા ભાઈબંધને તો પેલો બોલાવે કે હે ઈના હેતર મને જડ્યું છે કે એટલે એને બોલાવવું પડે હે એમ. પણ ખબર નહીં કે બે જ ભાગ પાડવાના. જીગલો તો મારા જેવો જ છે. ચાલ એમ હેડ.
આ તો મસ્ત ઊંઘું છે. આખો દિવસ કોમ કરી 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 થાકી ગયો. આજે એટલું મસ્ત ઊંઘું છે ને આરામથી, આમ હવાર પડતો પડતો બધો થાક ઉતરી જાવ જોવો, એટલો મસ્ત ઊંઘું છે. ઊંઘું છે એક નંબર આવે, શાંતિથી ઊંઘું છે.
ઓહો હો હો હો, આ રાયજો કો ઊંઘ્યા છે જીગા?
લે હા અર્જન કાકા,
ઊંઘ્યા છો કે એ તો
ઊંઘ્યા છે આખો દાડો બે કોમ કરી કરીને થાકી ગયો છું. આજે કીધું ઊંઘ મસ્ત ઊંઘું છે કીધું આજ તો.
ઊભા થો તો બેહીએ કે
બેહો
જીગા? બેહવું નહીં, બેસ્યું ને તો મોડું થઈ જાય.
બેહો બેહો થોડી વાર બેહો, વાતો કરો યાર.
ના ના મોડું થાય છે. અને હું શું કહેતો હતો ખબર છે?
હા
મોડું થાય છે, તું હેડ.
પણ શું હું થાકી ગયેલો છે આખા દિવસનો.
આ પછી ઊંઘવાનું જ છે, આખી જિંદગી ઊંઘવાનું જ છે. તું ખાલી અત્યારે મારા હંગાજી હેડ.
આ
હાલ હોય કોઈ કહેવાય એવું નહીં,
પણ કીધું હોત તો મને ખબર પડે. હું આખે દાડો થાકેલો છું ને તો હવે વળી એમને શોખ લઈને જાઓ મને.
એમને નહીં લઈને જવાનું. લે કોક હોભળી જાય ને તો આપણા પેલું જતું રહે ને.
હા
જેમ જેમ બરોબર છે, પણ તું હેડ જે પાવડો છે કે તારી
પાવડો છે,
પાવડો લે લે, તું પાવડો લે લે અને બચી તો હું લઈને જ આવ્યો.
હારું પાવડો માં પોણત મોણત તો નહીં કરવાનું.
ના પોણતમાં નહીં જવાનું. તું એમ સમજી લે કે આપણે વેળા વળી એમ.
હા તો તારું ફોર્મ કમ્પ્લીટ લાગે છે એટલે
હા તું એમ સમજી લે કે આપણે વેળા વળી. તું પાવડો લેતા ફટોફટ આપણે જવાનું છે.
ખરેખર
હા બસ આખી જિંદગી ઊંઘવાનું જ છે ચીકા આપણે તો.
ના હાલ જ લઈ લ્યું પાવડો.
પછી એક તારે ગાડી જુજી લાવવાની છે.
અને મારે જુદી ગાડી લાવવાની છે.
આ ગાડી સુધી વાત સારી.
હા, તું પાવડો લઈ લે ખાલી, તું જો પાવડો લે,
હાલ લઈને આવ્યો પાવડો. ટીકમ લેતા આવ.
ખખડાયા વગર લાવજે.
ટીકમ
ટીકમની કોઈ જરૂર નહીં, આપણું હેતર એ બહુ પોછું જ છે પાવડા.
પાવડો એકલો જ.
હા, પાવડો એકલો લેતા, ટીકમની કોઈ જરૂર નહીં.
હા પાવડો એકલો.
ગાય ગાલ્યા તા
હા ખરા ટાઈમ પાવડો નહીં જડતો, હું કરવું મારે? પેલો અર્જન કાકો નહીં જાય તો ભાગ નહીં મળે મને. વસ્તુ તો કોક એવી જ છે ભાગ લેવા વાળી, પણ આ પાવડો છે, પાવડો જડી જાય સારી વાત છે. મોય નહીં મેલ્યો, કોણ રહી ગયો એ જ નહીં ખબર. હા મળી ગયો મળી ગયો, હા પાવડો મળી ગયો. જલ્દી જલ્દી જતો રહો ને, નકર વળી પાછો જતો રહો મને મેલી તો.
કેટલી વાર થશે જીગલા?
આઈ ગયો આઈ ગયો છું.
હેડકી લે પછી દાડો હે એટલે જવાનું.
આ પાવડો નતો ધડતો છે. હું હું તો અગરબત્તી.
બાર વાગ્યા છે હેડકી, નકર પછી દાડો હે ચાર વાગ્યા તમને પેલો ભેદો વાળો હેતરોમાં આવું ખબર છે કે?
ના ના હાલ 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 જ જવું છે.
એટલે કેટલો ડગલો કીધો તો ભાઈ? બંને આઠ ડગલો કીધો તો, ઓબાચી આઠ ડગલો, એટલું યાદ રાખજે ખાલી. ઓબાચી આઠ ડગલો યાદ રાખજે, બીજું તારે કોઈ યાદ નહીં રાખવાનું.
એડ કરી દીધું.
હા રે, જલ્દી હેડ ફટોફટ હેડ લે હેડકી.
લે અર્જન કાકા રાગ રાગી હેડો. હું મને
અલે રાગ રાગમાં પેલો દાડો ઉગી જા, હેડકી.
ના ઉગા ઉગતો હે દાડો.
હું ના ઉગ?
હજી તો સાડા અગિયાર થઈ છે, ઘડિયાળ તો નહીં પણ આ
અલ્યા હેડકી,
એ છે બધું છે બધું
અલ્યા એટલે તે રાત તે કો તો પેલી રાત બગાડી કે શું કહેવાય એ, તે રાત બગાડો છો તમે, ખોટી ખોટી રાચો બગાડો છો મારી.
તે રાતના અળીએ સળ્યા છો ને.
રાતના આળીએ નહીં સડ્યા તમે, અત્યારે પાછા શું જીઆયા એમ કેજો મને.
અમે ઊંઘવા જ જઉં, તાર જેવો રખડેલ નહીં હું.
એટલે અમે રખડતા નહીં. જીગલાન હેતરમાં દોમું ફૂટી ગયું તું, પોણી બધું મારા હેતરમાં જતું તું. જીગલાન રાતનો જઈને જગાડી આવ્યો, કીધું હેડ પેલું દોમું બચ પૂછો.
વાત વાત હાચી, વાત હાચી,
પણ એ એક દોમાં હાથર મૂર્ખા માણસને જગાડે હતી.
એટલે મારો લુગડો બગડતો હતો અને પોણી હતું ને આમ ઘણું બધું જતું રહ્યું હતું. આમ મારા કને પાવડો એ નતો, મૂકી જીગલાન બોલાઈ આવો. હવ હનું પોણી હવનું વાલું, એટલે છે ને દોમું એ રોજ બચશે એના હેતરનું. શું કેવું?
વાત હાચી છે.
એવું ના આવે, બોજી ના ખાય. આ વખત હું આવું આદરી છે.
એટલે અમે એટલા બધા ગોડા નહીં, એ તો જેનું દોમું એ બોધ. લે હેડજે જીગલા, તું હેડજે, નકર તું પોણી વધારે જતું રહે. હાર દે ઊંઘવાન કરો, હેડો
નીકળો નીકળો નીકળો, અમે ઊંઘ કરો, નીકળો.
હારું
જીગા.
અર્જન કા તમે તો ખબર જ નહીં પડતી.
શેમ?
તમે પેલો અંગાથી કરશનજી અંગાથી હું ગુંદ ગુંદ કરતા હતા,
અલ્યા એ છે ને આપણા ગામમાં સમજદાર માણસ છે, અને જોઈને ખબર પડી જાય ને તો આખા ગામમાં સાવા કરે આપણો.
એટલે તો હું કહું વધારે વાતો મૂકું તો અર્જન કાકા વાતોમાં વાતોમાં બોલી જાય છે ને તો બે ના ત્રણ ભાગ થઈ જવાના છે.
એ તો બે ના ત્રણ ભાગ પેલા ભેગા છતા, એ તો પેલા હેતરમાં ઓટો મારવા જાય ને તને ભેગા છતા.
કીધું તો નતું કે
નહીં કીધું, નહીં કીધું, તું હેડજે, લે હેડજે, અત્યારે મોડું થાય છે.
બે ના ત્રણ ભાગ નહીં કરવાના.
અર્જન કાકા, ઓબો આવી ગયો છે.
હા, ઓબો આરો સલ્યા સતુરજી નું આ હેતર છે કે?
હા, ઓબો નહીં,
અરે સતુરજી નું હેતર છે ને પેલું મારું છે અને પેલું તમારું છે કે?
આ જ છે. હા, એરંડા વાયા છે.
આ રિયાસ ખૂણામાં કીધું છે. આરો ઓબો છે.
હા,
લાય પાવડો લાય. ઓય બચી નહીં પાડવી.
લાવ બસી પાડું એટલે
ઓય તું ડગલો માર, ઓય ડગલો ભર. આ ઓબાન થકમની ડગલો ભર.
લે કોટાથી તમે હાલ ડગલું મારો ને એ એટલે હાઈ રહેજો આમ.
ઉભરા ઉભરા લે માર. હા, અડીન અડીન ભાઈ.
આટલો ડગલો ને, એક થયું,
હા, એક, હા,
બે,
બે,
ત્રણ,
ત્રણ,
ચાર,
ચાર,
ના પાંચ,
પાંચ,
છ,
છ, સાત,
સાત, આઠ.
હા, આગળ પગલે.
ભગવાન પ્રભુ હોય છે આવું જોવો ના.
હાય, અરે પકડે. આટલે જ છે, આટલે.
જેટલું જેટલું ઊંડું. હા,
ઊંડું તો ઊંડું તો નતું કીધું લે,
એવું કોઈ કીધું નતું.
એવું નતું કીધું. ખૂણા પર ઓબો છે ને ઓબાના થી આઠ ડગલો છે. ઓહે તરત છે. આટલે તારો આઠ ડગલો થઈ ગયો કે?
ભલે આજ ભલે માથોડવે પણ ઘોડી નાખવું છે. હા, આજ તો ઘોડે આગળ ના રહો.
લે ગોળી, તું ગોળી.
આટલો જ છે ને.
આટલે જ છે. હજી આવી નહીં. લે બચ્ચી પકડો.
હજન થાકી ગયો. થોડી થોડી વાર, થોડી વાર, લે ફટાફટ.
કેટલું ગોડ્યું છે તોય કોઈ આવતું નહીં. કેટલું ગોડ્યું છે. પોણી લાવ્યો તો સારું હતું જીગા, પોણી લાવ્યો તો સારું હતું.
અર્જન અર્જન મારા આમ ગોડું નહીં કે મારા ભાગે નહીં લેવો. આ કેટલું ગોડી નાખ્યું છે યાર.
જીગા, કોઈ નીકળ્યું ના લે.
આમાં હું કેવું મારે એક તો ઊંઘવા નહીં દીધું, આખા દાડાનો થાકી ગયો છે ને, હોય કોઈ ના નીકળી.
શેમ મારો ભાઈબંધ કહેતો તો કે ઓબા છે આઠ ડગલો જ કીધો તો, એટલે એનું સપનું આવ્યું હતું. હું હોભળી રહ્યો હતો,
અર્ધન કરે તમને સપનું આની નતું આવી?
મને નતું આવ્યું.
અલ્યા ભલા માણસ, હું કાકા તમે, હું કીધું તમને સપનું આવ્યું છે.
એટલે મને નતું આવ્યું, પેલા સતુરજીને આવ્યું હતું સપનું. અને એકલો એકલો વાતો કરતો હતો મોસામાં અને હું હોભળી ગયો હતો.
અમો પારકી આશા સદાય નિરાશા. શો તમે કોકનું કોકનું લઈને આવ્યા છો? આના કરતા હું આ કેટલી મજૂરી કરી છે, હું હું સેવો સેવો સપનો જોઈ ગાલ્યો છે બધી બધા આખું બધું તય બગાડી ગાલ્યું, તય રાડે જો કોઈ ના નીકળી, શું કરું?
આમાં આ મૂર્ખાને શું કહેવું કે સપનો તો સેવો મી જોયો છે તો મને જ ખબર નહીં. જીગા
આ પોણી ફૂટી ગયું છે, પોણી
પોણી તો એક કોમ કર, એક કોમ કર, પેલું હવારે બોલી હે એના કરતા ખાડો પેલો પૂટ દે ને પછી જતા રહીએ.
ખાડામાં નહીં પ્રભુ, આપણા શીખાડો નહીં પુરાય
અરે પૂટ દે, પૂટ દેજે, પૂટ દેજે, તું ગાયકા પૂટ દેજે, ગાયકા જતા રહીએ હેઠ.
તો આજ પછી આ હોપણ લઈને આવે મજા નહીં આવે.
ની પછી ની તું ખાડો પૂરજે.
ડબલ મજૂરી કરાવી, બસો રૂપિયા આલ દેજો. આ કોકને આમ
ઓમ ઓમ ભાગ લેવા તૈયાર થઈ ગયા તા, હમણાં મળ્યું હોત તો.
એ વાત હાચી છે, પણ હા ખા આવું ને કેટલું ગોડી નાખ્યો તો
એટલે હું એ ગોડાયું છે, તું પૂરવાન કરજે ભાઈ, પૂરવાન કર. અત્યારે કોઈ હોમું કરશનજી મળ્યા છે, પણ કરશનજીને તો આપણે પોણતનું કીધું છે. લે તું હે.
હું પાવડો જોયો છે ઈવોને,
હા એટલે પાવડો જોયો છે એટલે પોણતમાં જ જશે, એને ખબર પડી જાય. બસ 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 બસ,
એ તું હરખું કરી દેજે. આમ નેકળવાનું કરો, કોઈ ભાડી જાય તો લોચા પડી જાય.
લે હેડ જે તું લે હેડ.
હા કોઈ મળી ના ને હું
અલ્યા
મળી ભાઈ કોઈ?
હું મળે
એ તો પાવડા લઈને હોનું ગોડવા ગયા છો.
જીગા, હુંનું ગોડવા ગયા નહીં, હું અંશમ કઈ ખબર પડી.
એ તો કહું છું, હાથ નહીં કાઢી ગયા.
મોનો ના મોનો આ માણસ જ હોનું કાઢ લાવ્યો છે. બોલો લાવો હેડો, તો ગોડી લાવ્યો ને હોનું તો ભાગ લાવો હેડો.
ભાગ લાવો.
ઈ તો હોનું બોનું કોઈ નહીં, તે પેલા સતુરજીનો પ્લાન છે ખાલી.
લે હોના મોય પ્લાન આવી ગયા છે. આમ તો તઈ બે કાઢી લાયા છો
અરે ભાઈ પ્લાન છે, અશોક પત્રો ચડાવવા લઈ ગયા તમે, મારી વાત હોભળો.
એમ નહીં. તઈ મારી વાત હોપડો. એ રોય ઊંઘ્યો તો, એ રોય સવારે ગોડવા જવાનું કહેતો હતો, તો પછી આ રોય જોશાણ ગોડવા. એના પહેલો તો હું જ જોશું, પણ જોશાણ તાણ આ રોય ગોડવા.
એ ખાલી અખતરો હતો તમારો.
એમને થકવાડી નાખ્યો અર્ધન કાકા, આવું ના ચાલે યાર.
એના વાજે હું તું એ મરવા હેડ્યો?
એ તો રાતે ઊંઘવા ના દીધો મને.
એમ નહીં, તમે મારા ભાઈબંધને મને શેમ આવું સંભળાયું એમ કયો છો મને તો એમ.
એનું એક કારણ છે.
લે
એવું તો શું કારણ હ શું કારણ છે કયો
અમુક હોભળો તાણ મારી વાત.
કયો?
ખરેખર ઊંઘવું છે પણ મૂર્ખે ખરેખર બે દાડાનો ઉજાગરો કઈ નાખ્યો છે લ્યા ભાઈ બંને તો. તાણ આ અર્ધનજીને ખરેખર પત્ર નાખવો હતો તો એ રાતના બોલાવેલા કારીગર દાડા નતો બોલે એક તો. તાણ આખી રાત મશીન ગરુડ ગરુડ કરી કરી અને આખી રાતમાં તો ઉજાગરો થઈ ગયો, ઊંઘવા જ નહીં દીધો મૂર્ખાએ. પણ એને શું ખબર છે આજ હું ઈન ના ઊંઘવા જેવું લ્યા. હમણાં નેકળજી કુવા પર જતા રહી રહ્યા. એવો પ્લાન બનાવો છે ને, પ્લાન શું બનાવું લે. હા, આખી રાત એને હોનું ના ગોડાવું લે, હોનું. કરોડપતિ કઈ નાખું થોડી વાર માટે તો ખબર નહીં લે. હમણાં નીકળવા જેવો નીકળે ને એવો પ્લાન બનાવો છે મારે. હોનું છે હોનું મારા હેતરમાં એમ આવો તાણી કે પછી તાણ હમણાં ટેમ થઈ ગયો.
ઓહો હો હો જીગા, મારો ભાઈબંધ તું ઘણી ખોળ્યો કરી ગયો છે એમ.
હા, ખોળે નહીં મને, આખું મું પોણી પોણી થઈ ગયો, ગરમી ગરમી.
તું એ પોણી પોણી થઈ ગયો છું ને હું એ પોણી પોણી થઈ ગયો છું, પણ હું આને હવાર પડવા દે જો પોણી પોણી નહીં ઓને આખું નવરાઈ નાખું લ્યા, એને એ શું ખબર છે?
એ તો કોકનું ઊંઘવા જેવો પડે. અડધી રાતના કારીગર બોલાવો બાપડો આખી રાત સંભળાયો તે દાડો.
એટલે કરશનજી મારે છે ને મેના સોટા આવતા હતા અને બોરીઓ બાઈને પલળતી હતી એટલે રાચે રાજપત્રો ટોકવો પડ્યો એમ હતું.
તો દાડા શું મેઘ મારવા ગયા હતા?
દાડા કારીગર યાર નવરો નતો એટલે બસ હું કરું કયો,
એ તો કોક કરવું પડે આડા પાહ.
આડા પા કોઈ નતું થાય એવું. પણ હું આને અત્યારે તો આમ જમસીમ બરોબર છે, આમ હવારની વાત હવારે જો અને તો ખાલી રાત જ બગાડી છે, પણ હવારે ઓનો જો આખો દાડો ના બગાડી ગયો ને તો મારો એનો મરજન નહીં. હું કેવું જીગા,
હા, મારે ઊંઘવા જવું છે.
ઓ નવાજે મરી ગઈ. હેડતા ઊંઘવાન કરો દડો.
એ તો અમે આમ જાય છીએ.